નમસ્કાર મિત્રો. દરેક રાશિને પોતાના વિશે જાણવાની ખૂબ જ ઈચ્છા હોય છે કે મારા જે રાશિ છે એમાં શું ગુણ હોય, શું અવગુણ હોય. આજે તમારી સમક્ષ બારે બાર રાશિની વિશેષ સિરીઝ લઈને આવી રહ્યો છું. આજે જ ચર્ચા કરવા જઈ રહ્યો છું મેષ રાશિના જાતકો માટે 10 વિશેષ મહત્વપૂર્ણ, એમ કહી શકાય રહસ્યો કહી શકો. સાથે આ 10 ચર્ચાઓ છે એ મહત્વપૂર્ણ જીવનની છે, એ ચર્ચા આપની સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. ગુણો સાથે અવગુણની પણ ચર્ચા કરશું, કેમ કે આપણા જીવનમાં જે અવગુણ હોય એને દૂર કરવાથી આપણું જીવન પ્રગતિમય બની શકે છે, સુખમય બની શકે છે, આનંદમય બની શકે છે. એટલે મેષ રાશિના જાતકો માટે આ વિશેષ વિડીયો છે. ખાસ કરીને પરિપૂર્ણ રીતે આપ જરૂર સાંભળજો અને આપના મિત્રોને, આપના સગાવાલાને આ વિડીયો ખૂબ જ શેર કરજો. શેર કરશો તે સાંભળશે, એમના જીવનમાં પરિવર્તન લઈ આવશે. સાથે આ નવું ચેનલ છે મિત્રો, આ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. અને બહુ ખુશીની વાત છે, બહુ ઓછા સમયમાં આપ જ્યારે વિડીયો જોઈ રહ્યા છો ત્યારે 1 લાખ સબસ્ક્રાઇબ જરૂર થઈ ગયા હશે. અને 1 લાખ સબસ્ક્રાઇબ ન થયા હોય તો આપ સબસ્ક્રાઇબ કરી લેજો, આપના મિત્રોને પણ વિડીયો અને ચેનલ શેર જરૂર કરજો. આ બધાનો ખૂબ પ્રેમ મળ્યો એ બદલ આપ સૌનો આભાર. સાથે મિત્રો, આજે જે ચર્ચા કરવા જઈ રહ્યા છે એ મેષ રાશિના જાતકો માટે છે. મેષ રાશિના અક્ષરો છે અ, લ, ઈ અને મેષ રાશિના જે સ્વામી છે એ મંગળદેવ છે. શરીરમાં મેષ રાશિનો પ્રભાવ મસ્તકમાં રહે છે. પેલા પોઈન્ટની ચર્ચા કરીએ તો મેષ રાશિના જાતકો માટે જે પણ કાર્ય કરે છે એ બુદ્ધિમત્તાથી કરે છે. બુદ્ધિથી કાર્ય કરવું એમને ગમે છે. હા, જે પણ કાર્ય કરે છે એમાં તર્ક અને વિતર્ક બંને હોય છે. સાથે મેષ રાશિના જાતકો બુદ્ધિથી કામ કરે અને બુદ્ધિનો જ્યાં સુધી પોતે ઉપયોગ કરે, એમને ગમે તો જ એ કાર્યમાં પોતે પ્રવૃત્ત થાય છે. આ પેલું એમનો વિશેષતાઓ કહી શકાય. સાથે મિત્રો, અવગુણ પણ સાથે ચર્ચા કરતા જઈએ.
આપણે ઘણા બધા એવા કાર્યો છે જે બુદ્ધિ એમાં તર્ક વિતર્ક તો લગાડતા હોય છે, પણ અમુક કાર્યો એવા હોય છે જેમાં હૃદયની પણ જરૂર પડે, એમાં લાગણીની પણ જરૂર પડે, એમાં પ્રેમની પણ જરૂર પડે. બુદ્ધિથી કાર્ય કરવું ખૂબ જરૂરી છે, પણ સાથે સાથે એ કાર્ય કઈ આપણે કરી રહ્યા છે એ પણ જોવું ખૂબ જરૂરી છે. હવે મિત્રો, બીજી વિશેષ ચર્ચા કરીએ. હું ગુણ સાથે અવગુણની પણ ચર્ચા કરીશ અને આ અનુભવેલી વાત છે. સાથે જ્યોતિષનું જે પણ સંશોધન કર્યું છે એ આજ સંશોધન તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. આપ મેષ રાશિના હો અને જે પણ ચર્ચા કરું છું મિત્રો, કોમેન્ટ્સ બોક્સમાં આપનો અનુભવ જરૂર લખજો કે આપના કેટલા ગુણ મેં કીધા છે કે નથી. સાથે અવગુણ કહું છું મિત્રો, એ આપને જરૂર દૂર કરવાના છે, જેનાથી આપનું જીવન ઉત્તમ બની શકે. મેષ રાશિના બીજો ગુણ કહી શકાય, પોતે ખાવાના ખૂબ શોખીન હોય છે, વિશેષ ખાવાના શોખીન હોય છે, એટલે એમના જીવનમાં પેટની બીમારી વારે ઘડીએ આવે જ છે. અપચો થાય, એસિડિટી થાય, સાથે ગેસની તકલીફ એમના જીવનમાં રહે છે. એટલે એ ખાવાના શોખીન સાથે જે ખાવાની વસ્તુ છે ઉત્તમ છે એનું આરોગ્ય લેવું જોઈએ અને એમના જીવનમાં આનાથી બીમારી આવી શકે નહીં. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે મેષ રાશિના જાતકો પોતાના શરીરની કેર કરવામાં જે ચિંતા કરવી જોઈએ, જે કાળજી રાખવી જોઈએ એ રાખતા નથી, એટલે ઘણી બધી બીમારીઓને આમંત્રણ આપે છે. તો એમને આ કાળજી લેવાનું ખૂબ જ અગત્યની વાત છે. હવે મિત્રો, ત્રીજી વિશેષ વાત કરીએ તો મેષ રાશિમાં આ જોવામાં આવ્યું છે કે એમને રાત્રે કામ કરવું બહુ ગમે છે. કોઈ પણ કાર્ય હોય એ રાત્રે કરવું, સવારે સૂઈ જવું, સવારે આળસ આવે, આવા બધા પ્રમોદના એમના જીવનમાં જોવા મળ્યું છે. પછી નોકરી કરતા હોય અથવા કોઈ નેટ ઉપર કામ કરતા હોય અથવા ખાસ કરીને વિદ્યાર્થી બંધુ હોય તો એ રાત્રે કોઈ પણ કાર્ય કરવામાં વધારે માને છે, આવું જોવામાં આવ્યું છે. ચોથો ગુણ છે મેષ રાશિના જાતકો માટે, ગુણ અને અવગુણ બંનેની ચર્ચા કરશું મિત્રો. તો પોતે મનના શીતળતા વાળા હોય છે, લાગણીશીલ હોય છે, બીજાનું કાર્ય કરવામાં માને છે, પણ સાથે એક જે અવગુણ હોય છે કે કોઈ પણ સાથે વિવાદ થાય, કોઈ પણ સાથે ઝઘડો થાય, એ મનમાં રાખે છે.
મિત્રો, આ રાખવાથી ચિંતાનો વધારો થાય છે અને જ્યાં સુધી એ કાર્ય કે પોતે મન મૂકીને જે મનમાં છે એ પરિવર્તન ન લઈ આવે અથવા સામેવાળા વ્યક્તિને કંઈ ન દે, એ બદલો ના લઈ લઈએ, ત્યાં સુધી એ મનમાં રાખે છે. આવું જોવામાં આવ્યું છે. હવે મિત્રો, પાંચમું જે વિશેષ ચર્ચા છે, એક એક પોઈન્ટ મિત્રો વિશેષ આગળ તમને કહેતો જઈશ. મેષ રાશિના જાતકો માટે કોઈ પણ કાર્ય અઘરું લાગતું નથી. 11 રાશિઓ જે કાર્ય ન કરી શકે આવું કાર્ય પોતે કરી શકે છે. તો એમ કહી શકાય ખૂબ જ સાહસિક હોય છે. કોઈ પણ કાર્યમાં જ્યાં સુધી કાર્ય પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી એ કાર્યને છોડતા પણ નથી. હા મિત્રો, જન્મ કુંડલીમાં જો ચંદ્રમા નિર્બલ હોય તો મનના ચંચળ હોઈ શકે, પણ સ્થિર સાથે ગજબની શક્તિ એમ કહી શકાય, કલ્પના શક્તિ અદ્ભુત હોય છે. અને એમ કહી શકાય કે એ કાર્ય માટે ઉત્સાહી હોય છે, મહેનતુ હોય છે, એ પણ જોવામાં આવ્યું છે. મિત્રો, હજી 5 પોઈન્ટ તમારી સમક્ષ રાખવાના છે. પણ સાથે મિત્રો, આજે જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિ ઉપર ચર્ચા કરીએ છીએ. આપણી જન્મકુંડલીના પણ ગ્રહો આપણા ઉપર ખૂબ મોટી અસર કરે છે. આપણે જન્મકુંડલી વિશ્લેષણ કરાવવું હોય તો નંબર આપવામાં આવ્યા છે, એ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય, ફોન કરવાનો સમય, SMS કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ કરીને મુલાકાત કરી શકો છો, ઓનલાઈન એપોઇન્ટમેન્ટ લઈ શકો છો. સાથે આપને જન્મકુંડલી ઓનલાઈન દેખાડવી હોય તો આપને સૌથી પહેલા દક્ષિણા મોકલી દેવાની રહેશે. આપ મોકલી આપશો એટલે આપની સાથે ચર્ચાનો સમય દેવામાં આવશે. આપને ઓનલાઈન જન્મકુંડલી PDF કરી અને મોકલવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ છઠ્ઠા પોઈન્ટની, ખૂબ જ વિશેષ છે. મેષ રાશિના જાતકોમાં ઘણી બધી કળાઓ હોય છે અને એ કળાનો અદ્ભુત ઉપયોગ પણ કરે છે. પણ એક અવગુણ પણ જોવામાં આવ્યો છે કે મેષ રાશિના જાતકો જે કળાઓ છે એનું અભિમાન પણ જોવામાં આવ્યું છે. આ વિશેષ કરીને એમને સરળતા, સહજતા રાખવી જોઈએ. હા, ખૂબ જ વિવેકી હોય છે, કોઈ પણ ભાષામાં એની પકડ હોય છે, સાથે એ ભાષા સાથે એનો સદુપયોગ કરે છે. પણ એમની કળાનું એમને એમ છે કે અભિમાન જોવામાં આવ્યું છે. એ વિશેષ અવગુણ એના જીવનમાં દૂર કરવો જોઈએ.
હવે મિત્રો, સાતમો પોઈન્ટ, ગુણ બહુ ઉત્તમ છે. આ ઓછું બોલે છે, વિશેષ બોલે છે અને ઉપયોગી આવે એવું જ બોલે છે. એનામાં આ ઉત્તમ ગુણ હોય છે. સાથે વિવેક સાથે ચાલે છે. પોતાના જીવનની અંદર કેમ વિવેક રાખવો, કોની સાથે કેવું વર્તન કરવું, એનામાં એક સદગુણ ભરેલો હોય છે. સાથે આઠમા ગુણની ચર્ચા કરીએ તો પોતે કોઈ સામેવાળો વ્યક્તિ જે વસ્તુના પ્રયાસથી થાકી જાય ને, મેષ રાશિના જાતકો એ પ્રયાસ કરે છે અને નાના પ્રયાસથી એ કાર્યને પ્રબળ બનાવે છે, કાર્યને સફળ બનાવે છે. ઓલી કહેવત છે, 100 સોનારની અને એક લુહારની. જે કાર્યો બીજા 100 વખત કરે અને મેષ રાશિના જાતકો એક વખત પ્રયત્ન કરે એટલે એ કાર્યમાં સફળ થાય છે, જોવામાં આવ્યું છે. સાથે નવમા પોઈન્ટની ચર્ચા કરીએ તો મેષ રાશિના જાતકો મિત્રો બીજાના ઉપર વિશ્વાસ રાખતા એને ખૂબ જ વાર લાગે છે. ઉત્તમ ગુણ છે. વિશ્વાસ રાખે તો એમની પરીક્ષા પણ કરી લે છે. લાગણીશીલ હોય છે, દયાવાન હોય છે, ઉદારતા હોય છે, પણ સાથે વિશ્વાસ કરવો એ ખૂબ જ ધૈર્યપૂર્વક એ વિશ્વાસ કરે છે. બીજાની વિશ્વાસમાં આવી જાય પછી પણ પોતે જોવામાં આવ્યું છે કે છેતરાય પણ છે, પણ વિશ્વાસ કરતા એમને વાર પણ લાગે છે. સાથે એમના જીવનની અંદર મિત્રો ઉપર ખૂબ જ ભાવ હોય છે, પ્રેમ સંબંધોને માને છે, જીવનની અંદર હંમેશા સંબંધોને જાળવી રાખે છે. સંબંધો પ્રત્યેની પોતાની લાગણી ઉત્તમ હોય છે અને જેની સાથે સંબંધ રાખે એ વફાદાર થઈને ઈમાનદારીપૂર્વક એ સંબંધને નિભાવે છે. પણ એ પણ જોવામાં આવ્યું છે કે સામેવાળા વ્યક્તિ એમનો લાભ લે છે. જેમ સંબંધોમાં ખૂબ કાળજી લે છે એમ પોતે એ પણ કાળજી લેવી જોઈએ કે સામેવાળા વ્યક્તિ મારો કેમ લાભ લે છે. સાથે એ પણ જોવામાં આવ્યું છે મિત્રો કે ધનની દ્રષ્ટિએ ધન પોતાનું ખર્ચાળ તો કરે છે, પણ એ પણ જોવામાં આવ્યું છે કે પોતે બચાવે પણ છે, જવાબદારીપૂર્વક પૈસાનું વિતરણ કરે છે. હવે મિત્રો સાવધાની રાખવાનો એક 10મો પોઈન્ટ કહું છું, એ ખૂબ જ એમને સાવધાન રહેવું જોઈએ.
મેષ રાશિનું જે તત્વ છે એ અગ્નિ તત્વ છે, એટલે મેષ રાશિના જાતકોએ જલ તત્વથી, એટલે કેમ કહીએ કે જલથી દૂર રહેવું જોઈએ. કોઈ સમુદ્ર હોય, કોઈ નદી તળાવ છે, એમાં સ્નાન કરતી વખતે ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. જલ તત્વ એના માટે ખૂબ જ નુકસાનકારક ન બને એમની સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે અને જલ તત્વથી દૂર પણ રહીએ છે. સાથે મિત્રો, વિશેષ એનામાં ગુણની ચર્ચા એ કરી લઈએ તો પોતે ધર્મ પ્રત્યે ખૂબ જ લાગણી હોય છે, ધર્મને ખૂબ માને છે, સિદ્ધાંતોને અપનાવે છે અને ધર્મ પ્રત્યે જોડાયેલા હોય છે. કોઈની સેવા કરવી, સાથે ધન આવે તો ધનનું દાન કરવું, સાથે પોતાનો સમય કઈ રીતે વ્યતીત કરવો, ધર્મ પ્રત્યેની લાગણી પ્રત્યે એ કાળજી પણ રાખે છે. મિત્રો, આજે તમને 10 વિશેષ વિશેષતાઓ ગુણ અને અવગુણ સાથે ચર્ચા કરી છે. આવી દરેક રાશિઓની ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ ફરીથી સૌનો આભાર વ્યક્ત કરું છું. સાથે મિત્રો, ફરીથી કહી દઉં, 1 લાખ સબસ્ક્રાઇબ આપના પ્રેમથી, આપના ભાવથી આપ મારી સાથે જોડાયેલા છો એ દરેક વ્યક્તિઓને, સાથે મારો વિડીયો ઘણા બધા વ્યક્તિઓએ જોયો છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.